હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો, મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. અને છે ને ભાઈ, કાલે આપણે વિડીયો વ્લોગ નહોતો લીધો, કેમ કે કાલે ગામ ગયા હતા, ખરખરાનું કામ હતું એટલે કંઈ વ્લોગ લીધો નહોતો. આજે પાછો લીધો એટલે એક દિનનો ગેપ આવી ગયો. આમ આવી રીતે ગેપ આવતો જાય ને ભાઈ, આપણે છે ને અત્યારે વાડીએથી વ્લોગ ચાલુ કરી દીધો ને કાલે વાડીએ નહોતું આવવાનું, પણ આજે આવ્યો ભાઈ. જોઉં તમે, ચોરી હોઈ ગઈ છે ને, ઘાટી તળું હાવ જોઈ લ્યો ઓલા કિયારામાં જો જો છે ને ભાઈ. એટલે ટૂંકમાં ચોરીનો ઉગાવો જોરદાર છે. આમ જો તમે જોવ ને, મસ્ત છે, જો જો છે ને એ હે ભાઈ, ચોરીનો ઉગાવો જોરદાર છે. અને કાલે તો જો કે આપણે વાડીએ આવવાનું નહોતું, કેમ કે ગામ ગયો તો ને 6 વાગે ઘરે પહોંચ્યો. સમજ્યા? એટલે આમાં છે ને ભાઈ જીવાત છે, જો આમ આપણે વયા જતા હોય ને, જેમ હૈલા જતા હોય ને, આમાં કદાચ ઉડતી હોય તો કેમેરામાં તો ના આવે, પણ આપણે આમ પગ દઈને એટલે મોર મોર ઉગતી જાય. પણ હજી અમુક ચોરી ઉગે છે ને કંઈક ઉગી રહી, હજી અંદરથી નીકળે ઘણી બધી છે કે હજી જમીનમાં કોઈ ઊંડેરો દાણો વયો ગયો હોય ને એ હજી હવે નીકળે ગયો. જો આ કેમ જો નીકળે, જો આ હજી અંદરથી નીકળે છે. એક જો અહીંયા આ રહ્યો, લાટણ ઉગી ગઈ છે ને એકદમ માપે છે કમ્પ્લીટ. અને હવે જે દાણા ઉગે ને એક્સ્ટ્રા એટલી ઘાટી થાય. પણ એ પછી આગળ જોઈએ હજી આમાં શું શું થાય. હજી આમાં કોઈ ચક્કા કે મોરલા કે એવું કંઈ કાપતું હોય એવું લાગતું નથી. અને જીવાત છે, દવા છાંટવી જોઈએ ભાઈ થ્રીપની ને કોઈ ઉડતી જીવાત ને એવી છે નરવાઈની જરાક નાખી દેવાની, બીજું કંઈ હોય નહીં. પણ હજી એક બે દી જાળવવું છે દવાને આપણે, કેમ કે રોગે રોગી અટાણમાં દવા છાંટી દેવી કંઈ મતલબ નહીં. હજી તો ઘણી બધી ચોરી ઉગે છે, એટલે બધી ઉગી જાય ને પછી કીધું આપણે દવા છાંટીને તો વાંધો ના આવે. જો ભાઈ બધા ક્યારે એકદમ છે ને કમ્પ્લીટ ઓલા હેઠા સુધી સારું દેખાય, અને હજી ઉગીએ એ તો અલગથી, એટલે એ કંઈ વાંધો નહીં આવે. જેવું ભાઈ જો અહીંયા છે ને એકદમ ઘાટું છે. કેમ ઘાટું છે ખબર ભાઈ? આ જે ક્યારો રહ્યો ને આ દોઢિયો મારેલો છે, પહેલાં આખો લેતા આવ્યા ને પાછો અડધો લેતા ગયા હતા. એટલે કે આપણે જીરુવાળા જે ક્યારા હતા ને એના એ ક્યારે ક્યારો ના આવે, પારીએ પારી, સમજ્યા? નકર જીરુમાં પારીએ પારી આવે તો આપણે પારીનો ફાયદો ના મળે, પાછી પારી માથે જ પારી થઈ જાય. એટલે દોઢિયો મારી દઈએ ને તો પારી આવી જાય ક્યારામાં વચ્ચે, એટલે કમ્પ્લીટ થઈ જાય, સમજે ભાઈ? ચોરીનો ઉગાવો ભાઈ જોરદાર છે, એકદમ મસ્ત.
એમાં કંઈ વાંધો જ નથી. અને આગળ જો કે વાંધો નહીં આવે ભગવાન કરીએ તો. હવે બધા અમુક માણસો એમ કહેતા હોય કે ચોરીને પક્ષીડા તો નહીં પણ મોરલા ખાય, તો મોરલાવાળો ત્રાસ ભાઈ આપણે બહુ છે. આમાં છે ને જે આ બધું ખંડેર, ઓલું ખંડેર શું ભાઈ, આ વાળવું ને ઝાડવાને પડ્યા ને એમાં મોરલા ફૂલ રીએ. અમારે સમજી લ્યો ને ભાઈ, ચોમાહે ઓલું થોડું થોડું વાવ્યું હોય ને કોઈ ચીભડા ને ડુંગળી ને લસણ ને એ ખાઈ જાય જો આપણે મોરલા. એટલે હવે એ જોવાનું રહ્યું કે મોરલા કેવો રંજાડ કરે. બે જણા મને કહેતા હતા કે મોરલા થોડીક ચોરી ખાય, તો એનું રખોલા માટે કંઈક વ્યવસ્થા કરવી પડશે જો ચોરી ખાતા હે તો. એટલે એવું છે ભાઈ, બે પારિયા કમ્પ્લીટ છે. જો હું ઉપલા પારિયામાં જાઉં તમને બતાવી દઉં એમાં શું પોઝિશન છે. બાકી જવું ભાઈ ઉગાવવો એટલે બીજી રીતનો હોય, એટલે જોઈ લ્યો. જો આ સમજી લ્યો ને ભાઈ, 6 દી થયા હે ને. જો આ રહ્યું, જો ભાઈ આમાં છે ને જો આ કંઈક કોક કાપી ગયું, જો આ છોડવાને જો આ રહ્યું કપાઈ ગયું. ચકલા હોય કે શું હોય કે બીજું કંઈ હોય પણ એના પાંદડા નથી રહ્યા, સમજ્યા ભાઈ. એટલે એ આપણે થોડુંક છે ને ભાઈ નિરીક્ષણ કરવું પડીએ એ આમાં હકીકતમાં શું આવે છે. બીજે તો ક્યાંય નથી, એક જ કેરામાં દેખાણું એ તો ઠીક છે, એમાં કદાચ ઈર બીર હોય શકે એમ. બીજે ક્યાંય દેખાય ને તો આપણે ખબર પડે. જરાક મિત્રો કન્ટિન્યુ બન્યા રહીએ તો આપણે છે ને હમણાં મળું પાછું, જરાક હરખું નિરીક્ષણ કરી લઉં, નકર આ તકનો ગોટો થાય. જોજે આમાં બીજે ક્યાંય તો છે નહીં. અને પાછું આનું થળિયું થાય મજબૂત, એટલે કદાચ ચકામાં કાપ્યું હોય ને તો એ આપણે દેખાય કાયદેસર. પણ એવું તો કંઈ છે નહીં, વાંતા ગમે કંઈ ઈર બીર કે હે. એક કાપલ હતું, બીજે ક્યાંય કાપલ છે નહીં ભાઈ, એટલે એવું છે. અને હા ભાઈ એક વસ્તુ કહેવાનું ભૂલી ગયો આપણે, જો વાં ખબર હોય તો તમને કાલની ક્લિપમાં તમે જોયું હશે કે વાં કાકાને ઓલું ઘઉં ઓલી વાડીએ વાવલ હતા, એમાં ઘઉં વઢાઈ ગયા પછી આપણે ડાયરેક્ટ ઓલું રોટાવેટર જેવું જ બીજું કંઈક આવે એ ઓલું લગાવ્યું હતું. અને પછી પાછળથી મારી હતી ડીશ. હવે ડીશ મારી હતી તો એમાં ડીશમાં કેટલું દટાણું હું એ કાલે ડીશ આવેલી ને કાલ હું હતો ગામ એટલે કંઈ ખબર નથી. એમ જો તો આપણે ન્યાય જરાક જાઉં ચક્કર મારશું જોઉં કે હકીકતમાં શું છે. જો ભાઈ અહીંયા એવું કંઈ કરેલ છે, જો આ રહ્યું ખાલી થડિયું જ છે. સમજ્યા? સારું મિત્રો જરાક કન્ટિન્યુ બન્યા રહ્યો, હું જરાક જોઈ લઉં, મળીએ હમણાં 2 મિનિટમાં પછી પાછા. હાલો ભાઈ ચક્કર બક્કર મારી લીધી છે આખાઈમાં, સમજ્યા. અને જોઈ ભાઈ તમે આમ ચોરી જોઈ લ્યો છે ને, લીલ બાંધી ગઈ ને તમે આમ છેડા સુધી હારું દેખાય ને જો જોરદાર ઉગાવો ભાઈ, જોઈ લ્યો, છે ને મસ્ત ઉગાવો. આ હેઠા મેળ હોત ઉગી ગયો જો. આમાં તો પાણી ફૂલ ભરાય, જો કે પાણી ભરાય એની યાર કંઈ લેવા દેવા ના હોય. આખે આખા બધા ક્યારામાં છે ને ભાઈ કમ્પ્લીટ હારું થઈ ગયું. જો છે ને કમ્પ્લીટ. આવું કંઈક છે ભાઈ ચોરીનું કામકાજ. ઉગાવો જોરદાર છે, હવે થાય કેવી જોવાનું રહ્યું. હવે આપણે છે ને ભાઈ જ્યાં કાકાની ઓલી વાડીએ ચક્કર મારવા જાય કે ન્યાય ઓલું ઘઉંનું પરાર્યું હતું એનું બધું કટિંગ કરી, રોટાવેટર જેવું એક બીજું આવે એનાથી, રોટાવેટરનો મોટો ભાઈ કંઈ તોય કહેવાય, અને બધું એ ખેડ ના કરે, પછી માથે મારી ડીશ એટલે બધું અંદર દટાઈ જાય, કટિંગ થઈ જાય પછી. અને પછી પાછું માથે વાવવાના છે એમાં મગ એને. એટલે હવે ત્યાં જરીક જાય બતાવું તમને, સ્પેશિયલ બતાવવા માટે જ જાઉં છું ભાઈ કે કેવું થાય શું થાય. તો આપણે આગળ કોઈ ખેડૂત ભાઈને કરવું હોય ને તોય ફાયદો રહે ભાઈ. ઘણા બધા માણસો છે ને ભાઈ આનું ઘઉંનો પરારિયાનું ખાતર કરે ને ખાતર એકદમ જોરદાર કામ દે ભાઈ, સારામાં સારું. કેમ કે એટલું 15-17 વીઘાનું એમાં સમજી લ્યો આપણે 3-3 ફૂટની 4 3-3 ફૂટની હાઇટના ઘઉં હોય બરોબર, એ બધું કટિંગ થઈને જમીનમાં જાય, એમાંથી ખાલી નીકળે ત્યાં ઘઉં જ, તો એ કેટલો બધો જથ્થો થઈ જાય. એટલે માલ ઘણો બધો થાય ને એ બધું હળે એટલે ખાતર જ થાય સમજી લેજો. તો એ ખાતર ગણે સારામાં સારું દે. અને એમાં બસ બીજું ચુમાહે નડે નહીં ભાઈ, નડે નહીં એનું કારણ છે કે એને બે વાર પાણી નીકળી જાય ને એટલે એ બધું હળી જાય. બાકી આમ નામ દાટી દો ને ચુમાહે વાવવા આવે ને તો એ ચુમાહે નડે આપણે હાથી હાંકવામાં અને બધાયમાં ઉગાવવામાં માંડવીને. પણ એમાં બે વાર જો પાણી નીકળી જાય, ખાલી કંઈ ઉનાળું પિત્ત ના કરવું હોય ને બે વાર પાણી નીકળી જાય ને તો એ ફાયદો જ દે સારામાં સારો, સમજ્યા. અને આ તા કાકાને એને તો પિત્ત કરવાનું છે, મગવાવાનું છે, 5-6 પાણી કાઢીએ એમાં 4-5 પાણી નીકળે એટલે એ બધું હાવ હળીને ભૂકો થઈ જાય ભાઈ. અને ચુમાહે એક કરચું જડવાનું નથી, નડવાનું નથી, હાવ પરારિયું જ થઈ જાય. અને પરેરિયાનું ખાતર છે ને ભાઈ સારામાં સારું ગણ દે. તો હાલો એ વાડીએ જાય અને મળીએ ત્યાં જઈને, બરોબર. બાકી અહીં ચોરીનો ઉગાવો આપણે જોરદાર છે, એ કંઈ વાંધો છે નહીં ભાઈ, બરોબર. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણે જાય ઓલી વાડીએ કાકાની અને ત્યાં જઈને જોઈ ખાતરનું શું થયું ને કેવી રીતે થયું, બરોબર. હાલો ભાઈ, આપણે અહીંયા આવી ગયા છીએ કાકાની વાડીએ. અને જો ભાઈ આમાં ડીશ મારી દીધી, ઓલું રોટાવેટર નહોતું હાલતું, માં જો આવું કંઈક થયું. હવે આની માથે થાંભલો આવી જાય ને એટલે ઘણા ખરા ભૂહાઈ ગયા હે. હવે આમાં ડીશ મારેલ છે એટલે થાંભલો આખો ફરજિયાત છે. ને પછી વાહ લગી ઓયણી ચાલુ કરી દેવાની, એટલે થોડુંક ઓલું થાય કોક પારામાં અને ઓલું ઓલું કે સમજ્યા. અને આપણે છે ને ભાઈ પારે પારે રોટાવેટર ઓલું નહોતું મરાવ્યું, પારે જગ્યા રહી ગઈ હતી. આ પારે પારું છે ને આ પારાવાળું છે, એટલે આ જોઈએ એવું દટાણું નથી ગયો. અને આ છે ક્યારો જો ભાઈ, આમાં કમ્પ્લીટ થઈ ગયું. જો આ રહ્યું. હવે આવું કંઈ નડે નહીં, સમજી ગયા? માથે થાંભલો આવી જાય ને એટલે 50% 60% ભૂંહાઈ જાય, એટલે કંઈ નડતર થાય નહીં. પણ આનો છે ને ભાઈ ખાતરનો બહુ મોટો ફાયદો થાય કયો, મોટામાં મોટો ફાયદો ખાતરનો. જો જો આર્ય ભાઈ, એવા કંઈ ખાસ એવા કંઈ થળિયા રહ્યા નથી. અહીંયા થોડાકમાં જરાક છે વધારે આટલાકમાં, બાકી ક્યાંય છે નહીં બહુ. અને આ નડીએ નહીં ભાઈ, થાંભલો આવી જાય એટલે બધું ભૂંહાઈ જાય અને કમ્પ્લીટ થઈ જવાનું છે બધું. અને આમાં કંઈ નડે નહીં. કદાચ એવું લાગે કે ભાઈ લીટિયામાં ભરાય છે, લીટિયું હાલતું નથી, તો હર કાઢી જવાની ભાઈ, ને સનેડાથી પારા બાંધી જવાના અલગથી. બીજું શું હોય આમાં, સમજ્યા તમે? તો મગની હર કાઢી જવાની આડી ઊભી, એટલે મગનું વાવણું થઈ ગયું. વાવણું થઈ જાય પછી સીધું આપણે શું કહેવાય, વાવણું ઓલું પારી બાંધી દેવાની, એટલે એ થઈ જાય કમ્પ્લીટ. હાવ જો આ વસ્તુ કાંઈ નડવાની નથી ભાઈ. આટલા આટલા થળિયા છે ને, આમાં કવડું ભાઈ 3-3 ફૂટના ઘઉં હતા, સમજી લ્યો તમે, હિસાબ કરો. અને હજી ભાઈ હું તમને આનો વિડીયો બતાવીશ. આ વસ્તુ છે ને ભાઈ, માંડવીમાં કેવો ફાયદો દે ને એ તમે જોજો. માંડવીમાં હું તમને વવાહે ને એટલે બતાવીશ. મગમાં તો ઠીક છે, કંઈ બીજો તરત નારી ફાયદો ના દે, પણ મગને કંઈ બીજી જરૂર ના હોય, સમજી ગયા? અને હા મુજો ભાઈ, હજી એને આટલું તો ખાતર પડ્યું, જો આ ઢગલો ખાતરનો પડ્યો ને, જો આ રહ્યો, એ ખાતર આમાં ભરાશે. એટલે આવા છે ને ભાઈ, આમાં માંડવી તોડી નાખે ને એવી થવાની છે, વરસાદ સરખા થયા ને એટલે. કેમ કે આ ખાતર જે ફાયદો દે ને ભાઈ, એ હું ઓલો ખાતરે ફાયદો ના દે. કેમ કે આ તો કવડો 3 ફૂટ હતું ભાઈ, તન આપણે જોઈએ ને તો 3-3 ઇંચ, 2.5-3 ઇંચ પડું ઊંચું થઈ જાય ભાઈ, આટલું ખાતર આમાં આ પરારિયું ગયું ઘઉંનું. એટલે એ મોટામાં મોટો ફાયદો દે ઘઉંનું પરારિયું, બીજું કંઈ ના હોય ભાઈ આમાં. અને એના માટે જ આ બધો ખર્ચો કરવાનો હોય કે રોટાવેટર મારવું પછી ડીશ મારવીની કંઈ ખર્ચા એમનેમ થાય નહીં. પણ આ તો ખાતરનો ફાયદો થાય ને કે ભાઈ 15 વીઘાનું ભરવું હોય ને ખાતર, એટલે 15 છકને 90 લાખ રૂપિયાનું ખાતર જોઈએ આમાં. એક ટ્રેક્ટર વીઘે નાખો ને તોય એટલે 6000 રૂપિયા દેશી ખાતરનો ભાવ છે, 5.5 6 6.5 પછી જેવું ખાતર, પણ 6000 રૂપિયા તમે લેખો મીડિયમ ખાતર લઈ એટલે. તો આમાં સમજી લ્યો 15 ફેરાતા ઓછા નામે જોઈ તો 90,000નું ખાતર જોઈએ, પછી ખાતરમાં ભેરવવાની બૈડ જોઈએ, પછી એને આ ચાહે ચડાવવું, એનો ખર્ચો, માંથી ભરાવવું, એટલે એ ખર્ચો કંઈ ઓછો ના આવે. આમાં લાખ રૂપિયા હોય ને તો માંડા 15 વીઘામાં ખાતર ભરાઈ રહે ભાઈ.
એટલે આ જે દેખાય ને ભૂંડું લાગે ને એવું, પણ એ તમને બે ચાર દી દેખાય. હા, અને જો આને હળગાવ્યું હોય ને ભાઈ તો શું નુકસાની થાય ને એ હું તમને કહું. ખરેખર તો આપણે હળગાવાય જ નહીં આ પરારિયાને. જો આને હળગાવીને એટલે માથેના બેક્ટેરિયા બધા બળી જાય. એક ફૂટે સુધી જમીન ગરમ થાય, ફૂટે સુધીના બધા બેક્ટેરિયા મરી જાય ભાઈ, બરોબર. પછી પાછા એમાં ખેડ કરાવવો અને બેક્ટેરિયા પાછા જીવિત થાય ને એ કેવડી નુકસાની આવે, બરોબર. એટલે એ ઉત્પાદનમાં ફેર પાડે ગયો આખો. અને આ બધું બળી જાય ને, બારી નાખવાનો કંઈ મતલબ નથી ભાઈ. હા બરોબર છે, કોઈને ઈચ્છા હોય તો બરાય, એવું કંઈ નથી, બરોબર. પણ આ મારા હિસાબ પ્રમાણે આ સારામાં સારું છે ભાઈ. કેમ કે આપણે જો મેં છે ને ભાઈ ગઈ સાલ જ ઉનાળે અત્યારે બાજરો વાવ્યો હતો આપણી લીમડાવાળી વાડીમાં, અત્યારે ચોરી વાવલ છે ને ન્યા. અને બાજરો નામી ડુંડા કાઢવાની ત્યારે એના 5-5 ફૂટની હાઈટ થઈને ત્યારે મેં ઊભે ઊભા બાજરામાં રોટાવેટર માર્યું હતું. રોટાવેટર મારી આડું ને ઊભું બે વાર રોટાવેટર મારવું પડ્યું, પણ હાવ બધો ભૂકો કરી નાખ્યો બાજરાનો, બરોબર. અને પછી માંડવી કેટલી થઈ એમાંથી તમને કહું ભાઈ, વીઘે 33 મણ માંડવી થઈ. હજી તો છેલ આવી હતી આપણે, અને તમે બધું જોયું છે આગલા બ્લોકમાં કે આપણે 2 વીઘાની થાવ નુકસાની જ હતી માંડવીમાં, બરોબર. તો એ એમાં સમજી લ્યો 155 મણ માંડવી થઈ ભાઈ, ખાલી 5 વીઘામાંથી. એમાંથી 2 વીઘામાં તો છેલ આવી હતી, આમ ને આમ ને ઉડાડી નાખ્યું હતું. હવે એમાં કંઈ હતું નહીં તોય. એટલે આ ખાતરનો ફાયદો એ થાય ભાઈ માંડવીમાં. અને માંડવી વહી જાય ને ત્યાં તક ખાતરનું બધું કામ પૂરું. આ તો જો કે આજે ઘઉંનું પરાર્યું છે ને ભાઈ, અત્યારે આમાં ઉનાળુ પિત્ત થાય ને એટલે આનું કામ પૂરું. આ મગફળીમાં ક્યાંય નડવાની નથી. એટલે આ દેશી ખાતરનો ભાઈ એક મોટામાં મોટો વિકલ્પ છે, ઓપ્શન છે કે આપણે ઊમ લઈ ના શકતા હોય તો આ કરાય, આમાં કાંઈ વાંધો નથી ભાઈ, બરોબર. હજી તો આમાં આપણે થોડુંક ઓલું કર્યું હોય, બાકી આડું ઊભું ઓલું મારી દીધું હોય. દાખલા તરીકે ઓલું જે આપણે ઓલું હાલતું હતું રોટાવેટરના ભાઈ, એને ઊભું માર્યું ને પછી આપણે આમ આડું મારી દીધું હોય, બરોબર. તો આમાં એક કરચ ના રહીએ ભાઈ. પછી માથે આવી ગઈ હોય ડીશ, થોડો ખર્ચો વધી જાય, બરોબર. પછી એકવાર ઊભું લાગી જાય પછી આડામાં તો કંઈ બીજી વાર ના લાગે, ફટાકે જાય, થોડો ખર્ચો વધી જાય કે 2-4 કલાક 15 વીઘા વધારે થાય તો કોઈ 2-4 હજારની જ નુકસાની આવે. તો આ એક છોટું માથે દેખાય નહીં ના રહીએ, જે આ જે દેખાઈ રહ્યો ને આ કાંઈ ના રહીએ, સમજી ગયા. જો ભાઈ આ ડીશનો ધોરિયો, અહીંથી ડીશ મૂકીને આવો ધોરિયો છે. પણ આ વસ્તુ સારામાં સારી છે. હવે આમાં થાંભલો હાલી જાય ને પછી તમને બતાવી, મગ વાવ્યું ત્યારે તમને બતાવી, મગ કેવા થાય એ બતાવી. સાચી ખબર આની છે ને ભાઈ માંડવીમાં પડીએ. માંડવીમાં હું તમને બધું બતાવી દઈશ, માંડવીમાં કેવો ફાયદો થાય ને એ, બરોબર. આવું કંઈક છે ભાઈ. સારું મિત્રો, હવે કન્ટિન્યુ બન્યા રહ્યો. હવે આપણે જરા ગયા દઈએ ઘર બાજુ, બરોબર. ઘરે જઈને પછી પાછા મળીએ, બપોર પછી વાડીએ કે આવશું તો મળીએ. અને હવે છે ને ભાઈ અમારા ગામમાં છે સપ્તાહ, શ્રીમદ ભાગવત સપ્તાહ છે, 31 તારીખે સપ્તાહ ચાલુ થવાની છે. તો આજે એની કંઈક મિટિંગ ને એવું કંઈક છે, તો ન્યાય આપણે જવું છે બપોર પછી મિટિંગ ને છે, એટલે લગભગ ક્લિપ નહીં લેવાય, પણ છતાંય લેવા છે તો આપણે લેવું, નકર કાલે મળીએ, બરોબર છે, એવું છે. તો સારું મિત્રો, કન્ટિન્યુ અત્યારે બન્યા રહ્યો, મળીએ વળી પાછો ટાઈમ મળે ત્યારે.